જો.
એ ભાઈ.
હા.
બહાર કંઈક આવ્યું જાતો.
શું આવ્યું?
કંઈક છે જાતો.
અમારા ઘરે આ શેની ગાડી આવી છે, શેની હોય આવું જાજુ કેટલું બધું આવેલું છે. અરે અરે, એટલી બધી વસ્તુ આપણી ઘરે શું આવી છે?
શું હોય છે?
શું ખબર?
કોકનું હે કે આપણું હે?
મને શું ખબર?
કે ગજના એટલું બધું.
કંઈક છે આ શું હોય, શું હોય કેમ ખબર પડે? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. અને આજે આપણે કર્યું છે, અત્યારે વાગી ગયા છે 3 વાગી ગયા છે કે મારે આજ મોડું થઈ ગયું. ટ્રેક્ટર હાંકવા ગયો હતો, આજ સવારનો વયો ગયો હતો અને શિરામણી નહોતું કર્યું અને સવારનો વયો ગયો હતો. પછી અત્યારે ટ્રેક્ટર લઈને અત્યારે ઠેઠ આવ્યો હોઉં અને વાગી ગયા છે 3. અને પહેલાં મારે બેસવાનું છે જમવા, તો બેન જમવાનું કાઢે છે અંદર આપણે, અને જમવા બેસી જઈને પછી હજી થોડું ઘણું કામ છે ને એવું બધું છે, એટલે જોઈએ આપણે હજી તો પહેલાં અત્યારે ખાઈ લઈ કે ભૂખ એવી લાગી છે કે વાગી ગયા 3 એટલે ભૂખ લાગી ગઈ છે. તો હવે પહેલાં તો ખાઈ લઉં.
વિડીયોમાં આગળ રહેજો, મજા આવશે જોવાની.
હા, વિડીયોમાં આગળ રહેજો, મજા આવશે. હજી થોડું થોડું હજી બધું બાકી છે એટલે હે ને હું પહેલાં ખાઈ લઉં. તો ફેમિલી જો જમી લીધું છે મસ્ત મજાનું. અત્યારે અમારે બનાવેલું હતું ડાયર અડદની અને રોટલા ને એવું બધું હતું, તો જમી લીધું છે, ફૂલ પેટ થઈ ગયું છે, મજા આવી ગઈ આજ તો. એટલે જો.
એ ભાઈ.
હા.
બહાર કંઈક આવ્યું જાતો.
શું આવ્યું?
કંઈક છે જાતો.
એટલે શું આવ્યું?
જાતો ખરી, કંઈક છે.
ટ્રેક્ટર છે આપણું.
અરે કંઈક છે, જોતો ખરી. આ કોનું હેલા?
હા જો, અમારા ઘરે આ શેની ગાડી આવી છે, શેની હોય આવું જાજુ કેટલું બધું આવેલું છે.
શું હે?
શું ખબર? અરે અરે, એટલી બધી વસ્તુ આપણી ઘરે શું આવી છે?
શું હોય છે?
શું ખબર?
કોકનું હે કે આપણું હે?
મને શું ખબર?
આમાં કંઈક છે જ ના એટલું બધું.
કંઈક છે આ શું હોય, શું હોય કેમ ખબર પડે? આ શું છે મોહનભાઈ? આ ઘઉં લઈ આવ્યા?
ઘઉં છે, ઘઉં લેવા છે. તો
હા લે લે, કેના કેના હે?
આપણા હે, અમારા હે, બધાય.
અમારા હે?
તમારા ને અમારા ને બધાયના.
એવું છે ફેમિલી, અમારા ઘરે જો એટલું બધા ઘઉં આવી ગયા છે મસ્ત મજાના, કઈ ઘટે નહીં હોવાના. મારા પપ્પા જો ડ્રાઇવિંગ કરે છે, તો શું કરતા હોય?
આવડે બાબા.
હા, ટેમ્પો હાલતો નથી, જો ટેમ્પો બંધ થઈ ગયો છે. અને એ ભાઈ, એ અમારું ઘર છે. ફેમિલી, તડકાના પગે બહુ ભરે છે, વાત જવા દઈએ, અત્યારે બહુ તડકો છે. હે તો ફેમિલી જો અમારા ઘરે જ કેટલા બધા ઘઉં આવ્યા છે, તમે જોઈ લ્યો. અમારા ઘરે કેટલા બધા ઘઉં આવ્યા છે, લાવો લા આવ્યા છે. એમાં કેના કેના હોય એમ નથી ખબર કે પપ્પાને બધા એના દોસ્તારોની બધા ગયા હતા ઘઉં લેવા હાટું, તો ઘઉં લઈ આવ્યા છે. હવે ક્યાંથી લઈ આવ્યા હોય એ કાંઈ આપણે ખબર નથી. એટલે હવે એ બધા જોવો અત્યારે બધું ઘઉં ને એવું બધું લઈ આવ્યા છે અને ટેમ્પો પપ્પાએ ચાલુ કરી દીધો છે. હવે શું કરતા હોય ખબર નથી, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. અને ક્યાં ક્યાં જવાનું છે કંઈ ખબર નથી, હવે ટેમ્પો કંઈક કરે છે તો જોઈએ હવે. તો ફેમિલી જો બધા હવે આવી ગયા છે અને બધા જો ઉતારે છે. બધા હવ હવનો માલ છે એટલે બધાની ઘરે જ પુગાડવા મારે જવું જોઈએ કે ગાડી ચાલુ છે, તે આ બોલેરો આપણે ચાલુ છે, ગેર પાડે છે, બધું કમ્પ્લીટ છે, પણ હે ને ગાડી આગળ નથી જતી હવે. એટલે આપણે જો ટ્રેક્ટર હારે બાંધેલું છે, આગળ આપણે ટ્રેક્ટર અહીંયા રાખી દીધું છે અને ટ્રેક્ટરમાં બાંધી દીધી છે આખી ગાડી. તો જુઓ આવી રીતના આમ ગાડી બાંધી દીધી છે. બસ વાંધો કાંઈ નથી, વાંધો બસ એટલો જ છે કે આ ગાડી છે ને આમ ચાલુ થઈ જાય છે, ઉપડી જાય છે, બધું કમ્પ્લીટ છે, ગેર પડી જાય, બધું કમ્પ્લીટ છે, પણ હે ને ગાડી આગળ નથી જતી. એટલે હું વાંધો હોય નથી ખબર, એ
ફેસિંગમાં કેના વાંધો હે? ફેસિંગ ગયું.
ફેસિંગ ગયા છે એટલે ફેસિંગનો એવો વાંધો એમ કહે છે કે ફેસિંગનો વાંધો છે. એટલે હવે આ ગાડીને બધો માલ ભરેલો લઈએ એ બધાના ઘરે ઘરે મારે ઉતારવા જવો જો હે ટ્રેક્ટર આપણું લઈને. એટલે વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને અમારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હજી તમે જોજો આગળ આગળ તમને મજા આવશે બધાને કે આ ક્યાં ક્યાં બધા ઉતારવાનું છે, તો જોજો વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી જો બધું હવે અત્યારે કમ્પ્લીટ અત્યારે હાલ્યા રાખે છે અને જુઓ અત્યારે બધા હારે છે, એક પછી એક બધાની ઘરે મૂકવા જવાનું છે. આ રીતે ટ્રેક્ટરમાં બાંધેલું છે, હવે ગાડીમાં ભરેલું છે, બીજાની ગાડીમાં નાખવું ને બધું એવી રીતે કરવું એના કરતાં પછી આ ટ્રેક્ટર આપણે છે તો ટ્રેક્ટરથી ખેંચા રાખીને બધાને ઘરે પૂગી જાય, તો પછી એની ગાડી આપણે એ ભાઈના ઘરે આપણે પુગાડી દઈ. તો બસ જો આવી રીતના આમ બધા અત્યારે એક એક ઘરે એક એક ઘરે એવી રીતે કેટલા જણાનો એ નથી ખબર, બધાને ઘરે આવી રીતે આમ ઉતરવાનું છે. તો જોજો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે થોડુંક, બધું હજી છે બાકી એટલે. તો ફેમિલી જો આવું બધું કરી ટ્રેક્ટર લઈને વાહે બોલેરામાં પપ્પા હે, આવી રીતે આમ ગાડી ખેંચવી પડે છે, તો બંધ થઈ ગઈ છે એના માટે. એટલે તો હવે ધીમે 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 બધા એના ઘરે અત્યારે પુગાડી દઈ. થોડોક તમને ટ્રેક્ટરનો અવાજ આવતો હોય છે તો શું કરવું, આવી રીતના આમ અવાજ આવે તો બીજું તો. તો ફેમિલી જો બીજા ઘરે આવી ગયા છીએ આપણે પાછું ઉતારવા. અને હવે આ બધી વસ્તુ આપણે ઘઉં ક્યાંથી લીધા એ પપ્પા આપને કહે. પપ્પા ઘઉં ક્યાંથી લીધા?
અડવારથી.
અડવારથી. તો અમારે બાજુનું ગામ છે અડવાર, ત્યાંથી આ ઘઉં ને એવું બધું લીધું છે. તમારા દોસ્તારની ત્યાંથી. તો પપ્પાના મિત્ર છે એના ઘરેથી આપણે ઘઉં ને એવું બધું લીધું છે. અને અમારા હિતુ કાકા અત્યારે જો ઘઉં ઉતારે છે અને આ બીજા ઘરે આપણે આવ્યા છીએ. તો ઘઉં ને એવું બધું હજી અહીંયા થોડું થોડું છે બધે, હજી તો ઘણાય બાસકા છે, ક્યાં ક્યાં ઘરે જવાનું ખબર નથી. આ બધું જો ઘઉં ઉતારી.
ફેમિલી બધા બાસકા હરાઈ ગયા છે બધાના ઘરે, હવ હવના ઘરે, બધાની ઘરે, આ બધાની ઘરે મૂકી આવ્યા છે. અને આ બધા બાસકા હવે છેલ્લા પૂરા, હવે ભાગવાનું છે ઘરે. બધું પૂરું થઈ ગયું છે. ઓલા ભાઈનો બોલેરો છે, એ બોલેરો આપણે મેકવા જવાનો છે એની ઘરે, તો હવે મૂકી આવીને પછી ભાગી ઘરે. તો ફેમિલી જો હવે આવી ગયા છે ઘરે. બધે ઓલા ભાઈનું વાહન હતું આપણે બોલેરોની બધી, તો એ બધું મેલ દીધું છે એની ઘરે. અને આપણે વહી વસાઈને આપણે લીધા છે આ બે બાસકા, કાવો બા, બે બાસકા ઘઉંના લીધા છે. અને બસ હવે જો અત્યારે હવે થાકી ગયો છું કે ઝાકો યોગ્ય તો એટલે ઘડીક વાર આરામ કરી લેવો હોય, પેલા આરામ કરી લેવો ઘડીક વાર તો. અને બેન જો મોબાઈલમાં ને એવી રીતે બધા એમ જોવે નહીં બેન. આમાં સાક્ષી અત્યારે આવી રમવા અહીંયા. અને બસ
મને જો ઘઉંના બાસકા ઉપર બેસી જાઉં.
હે
મને જો કાંકરા નો લાગે એટલે ઘઉંના બાસકા ઉપર બેસી જાઉં.
એમ તો જો હવે ઘડીક વાર હવે આરામ કરવો છે, આરામ કરી લઈ પછી આપણે પાછું બપોર પછી ચાલુ કરીશું બ્લોગ વિડીયો આપણે ચાલુ કરી દઈએ પછી. તો અત્યાર સુધી હવે ઘડીક વાર આરામ કરી લઈ. તો ફેમિલી જો જાગી ગયા છીએ ને વાગી ગયા છે 6 અને અમારે બધા જોવાનો બેસી ગયા છે. અને અમે જો અત્યારે મને ભૂખ લાગી છે તો કીધું નાસ્તો કરવો છે, તો નાસ્તો આપણે કંઈ ઓમ ન કરી, નાસ્તો આપણે દુકાનેથી કે ભાગને એવું બધું લઈએ. બસ જાઓ સેવ મમરા આપણે છે ને 4 કોથરી આવા સેવ મમરા લઈ આવી. અને સેવ મમરાને જો ભેળ ભેળ મસ્તીની બનાવવાની છે તો મસ્તની પહેલાં તો ભેળ બનાવી લઈ, પછી તમને બધું બતાવી કે આમ ભેળ કેવી મસ્તની બનાવી છે, તો જોજો.
તો જો ફેમિલી બધાને જય માતાજી. અને ભાઈ જો ભેળ બનાવે છે, તો જો ભાઈ તમને કીધું તું કે આપણે ભેળ બનાવવાની છે, તો જો ભાઈ ભેળ બનાવે.
મસ્ત મજાની આવી ભેળ મસ્તીની બનાવી નાખી છે.
હા ભાઈ વાહ.
હવે નાસ્તો કરવો જોતા તેમ થાય કે કેવી મસ્તીની છે, હવે ખાઈ લઈને. તો બેનને આપણે છે ને આ એક વાટકો આખો દેવાનો છે.
એક વાટકો ને તું તો કસોરો લઈને બેઠો લે.
તારી મહેનત છે ને એટલે એટલા
બસ ને એ તો ફેમિલી તમે જોયું નહીં આટલા, બાકી આ બધું મેં જ કર્યું છે.
તો પણ
અને આ ભાઈ તો ખાલી આપને કીધું વિડીયો ઉતાર.
હા હા, હું તો હૂતો તો.
હું તો એમ નહીં, પણ આ બધું મેં આયર મોરાયું છે, ખોટું બોલતો નહીં.
હાલો અમે જાય,
હા મારે આમ ન ખાવ, જા મારે ન ખાવ, જા મારે ન ખાવ.
અમે જા.
હું તો આમાં શક દીધો,
અમારે જો ચમચી લઈ લીધી છે.
હું લઈ લઉં.
મીરા હાલ બેન આપણે આવી જાય.
મુલાકાતે આ મારા મમ્મી ફોનમાં જોવે છે અને અમારા પપ્પા જો એવું કરે જો તો આ શું થયું તું યાર? આ ઓલું ટ્રેક્ટર માં બાંધ્યું તો ને એ બાંધી તેમાં ગાંઠ વાળી ગઈ હતી ને. જો મોબાઈલ માં જ જોતા આ ગેમ જ રે મારે.
24 કલાક અમારે એટલી પાસે હોય, મારો વારો નથી આવતો. હું વળી અટવાડિયાની હિરકા બેઠી ને એટલે લીધો, નકર હે ને ફોન, મારો ફોન છે લઈ નહીં બેહીએ, ઘરનો કલી હે.
ઘરનો જ કરી લેવાનો હવે કા ભાઈ તો દાબા મેં આપણે ભાઈ કે ને મીરા ના દીધું.
હમણાં આવે મારે.
તો ફેમિલી જો આવી ગઈ છે આપણે ધાબા ઉપર ને આજે આપણે હુવાના છીએ ધાબા ઉપર. અને ધાબા ઉપર આપણી પથારી થઈ ગઈ છે. જો મસ્ત મજાની આપણો ખાટલો પથરાઈ ગયો છે. અહીંયા આગળ આ બાજુ બેન હોતી છે, આ બાજુ એક બેન હોતી છે. તો બેન તો લાઇટ કરે, આમ લાઇટ હેઠે રાખીને જો.
બધાને ગુડ નાઇટ.
હા જો બેન ગુડ નાઇટ કહે છે. અને આજે આપણે હોવાનું છે ધાબા ઉપર. તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જતો તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે એક નવા બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તો એ તમને બધાને કહી દઉં કે મને હમણાં કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા. અમને થોડોક સપોર્ટ આપો એટલે અમે થોડાક આગળ આવીને એવું બધું છે. તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ છે. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.